તારે વેળા થશે જવાની, ભેગા મળીને તને ઉતાવળ કરશે બાળી દેવાની, એને ઉતાવળ હશે નાવાની. બાર દિવસ તારી મોકાણ માનશે પછી મિષ્ટાન ખાવાની, અને આ સ્વાર્થની દુનિયા છેલ્લે તને ભૂલી જવાની. આ સંસારમાં આ વાત છે, બધા ખોટામાં ખોટો સ્વાર્થની આ સંસાર છે. સંસારો દુઃખરૂપી વિમુખ. ભાગવતમાં પ્રથમ શબ્દ એક બતાવ્યો છે, આ સંસારને દુઃખના રૂપમાં માન્યો છે. આ શરીર પણ મેં તમને કીધું, અધમ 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 અતિ નારી. શબરીજી એમ કહે કે રામને આ શરીર, એક તો હું જાતિની ભીલ, એમાંય અધમ છું. જ્યારે અધમ બોલી ને ત્યારે પ્રભુના આંખમાંથી આંસુ પડે છે. પ્રભુ શબરીજીને એમ કહે કે તમે અધમ કયો છો, ચાલો હું માની લઉં તમે અધમ છો, પરંતુ તમારી ભક્તિ અધમ નથી સાહેબ. અને જેની ભક્તિ અધમ ન હોય એ ઈશ્વરને મળે છે. આ સંસારમાં શિવને પામવા માટે બે જ શબ્દો છે. ભોળામાં ભોળા દેવ હોય, દેવોનો દેવ હોય, અને મારી ભાષામાં કહું તો સુપ્રીમ કોર્ટ હોય, તો એ સ્મશાનના દેવ શિવજી છે. બધું જ બંધ હોય, સ્મશાન ક્યારે બંધ હોય? બધા કાઢી મૂકે ને ત્યારે એ જ હાથ કરે કે આવા ગયો, આવો, ચિંતા કરતો નહીં કોઈ. કહેવાનો મારો અર્થ છે કે ભગવાન શિવજીની જે આપણે કથા લેવાની છે. હું વચ્ચે એક વાત લઈ ગયો કે એકલું એકલું બહુ ખાવું નહીં, એકલા એકલા ખાય ને ગાલ પચોલિયા થાય. અમે નાના હતા ને ત્યારે હું ભણતો ને ત્યારે આવું કહેતા છોકરાઓ, મોઢું છુપાવી ખાય પછી જગમાં કોઈ જાણે નહીં, એની મોકાએ કોણ જાય. એટલે કહેવાનો મારો અર્થ એ છે કે કોકને ખવડાવજો, કોકને આપજો, તો ઈશ્વર તમારી સામું જોશે. ને આ સંસારમાં તમારા હાથમાં આવ્યું, તમે કામ કરી લીધું, એ જ તમારું છે. તમને ખબર છે, નાના હતા ને ત્યારે દુકાને જઈને લેવા તો એક એક શબ્દ લખેલો હોય કે આજે રોકડા, આજે નગદ અને કાલે ઉધાર. હવે જો એનો અર્થ બહુ સરસ છે. અમે હું તો મોટા થયા પછી આ વાતને હું સમજો તો એ શબ્દ આવતો કે ભાઈ આજે રોકડા અને કાલે ઉધાર, એનો અર્થ એવો હતો કે કાલ કોઈની થતી નથી.
આટલે બેહી જા, આટલે બેહી જા.
આ સંસારમાં કાલ કોઈની નથી થવાની. કાળ છે ને દરેકની પાછળ પડ્યો છે.
કાળ દરેકની પાછળ છે, આપણને દેખાતો નથી. બે વ્યક્તિને ભાગવતમાં ખબર હતી, એક રાજા પરીક્ષિતને અને કંસને. આપણને ખબર નથી, બાકી કાળ પાછળ જ છે. અજ્ઞાન દ્વાંતઃ વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ સુતાખ્યાહિ કથાસારમ મમ કર્ણ રસાયનમ. જવો કાનથી કથા સાંભળે એનો ભય દૂર થાય. આપણને કાન દુખતો હોય ડોક્ટર પાસે જાય તો એ ગોળી ન આપે, એ સિરપ આપે, અંદર નાખવાના ટીપા આપે. એને શું બોલાય? રસાયણ. કાન કથા ક્યાંથી સંભળાય? કાનથી. એટલે હનુમાન ચાલીસામાં એક શબ્દ છે કે તુમ્હારો મંત્ર વિભીષણ માના, તુમ્હારો મંત્ર વિભીષણ માના, રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસ. રામ રસાયન તુમ્હારે પાસા. જય જય. અમારે હમણાં ચૈત્ર મહિનામાં જ હનુમાન ચરિત્ર ઉપર હું કથા કરતો કે હનુમાનજી કોણ છે, ક્યાંથી આવ્યા છે, કઈ રીતે પ્રાગટ્ય થયું છે. રામ રસાયન તુમ્હારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. જેમની પાસે રામનું રસાયણ હોય એમને કોઈ જાતનો ડર રહેતો. પણ નિર્ભયતા ક્યારે આવે? તમે કથા સાંભળશો. કથા માણસને નિર્ભય બનાવે છે. એટલે હું ઘણીવાર એમ કહું કે કથા નિર્ભયતાથી સાંભળવી. જે કથા સાંભળે, દરેક વ્યક્તિની પાછળ કાળ દોડે છે, આપણને ખબર નથી. સાત દિવસમાં એકને એક દિવસ તક્ષક નામનો નાગ આવી અને શરીરને ડંખ મારશે. રાજા પરીક્ષિતને સુખદેવજી સાવધાન કરે કે રાજા, હવે તો તારી પાસે બે દિવસ જ રહ્યા છે. દસમા સ્કંદની કથામાં એમ કીધું કે રાજા, તને પાણીની તરસ લાગે, તને